અંકલેશ્વરના પૌરાણિક રામકુંડના મહંત ગંગાદાસ બાપુને અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ભાગ લેવા આમંત્રણ મળતા તેઓ અયોધ્યા ખાતે ગયા હતા અને ત્યાં એક યજ્ઞકુંડ પૈકી મુખ્ય યજ્ઞકુંડ ખાતે આહુતિ આપવાના અવસર સાથે પ્રભુ શ્રી રામના દિવ્ય દર્શનનો લાહાવો લઈ અંકલેશ્વર રામકુંડ ખાતે પરત ફરતા ભક્તોએ જય શ્રી રામના જય ઘોષ સાથે ભવ્ય સ્વાગત કર્યું હતું અયોધ્યાના રામ મંદિર ખાતે બાવીસ જાન્યુઆરીના રોજ પ્રભુ શ્રી રામની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં અંકલેશ્વરમાં એકમાત્ર રામકુંડના મહંત એક હજાર આઠ ગંગાદાસ બાપુને આમંત્રણ મળ્યું હતું અને તેઓ અયોધ્યા ખાતે ગયા હતા અને ત્યાં ભવ્ય વ્યવસ્થાની સાથે દિવ્ય ક્ષણની અનુભૂતિનો અહેસાસ થયો હતો અને એક હજાર આઠ કુંડના દિવ્ય દર્શન કર્યા હતા કે તેઓને શ્રી રામના મુખ્ય મહાકુંડ ખાતે આહુતિ આપવાનો અવસર પ્રાપ્ત થયો હતો અને તેઓએ પિસ્તાળીસ મિનિટ સુધી મુખ્ય કુંડમાં આહુતિ આપ આપવાના દિવ્ય અવસરને ઐતિહાસિક ક્ષણ ગણાવી હતી અને પ્રભુ શ્રી રામલલા દિવ્ય દર્શનનો લહાવો લઈ પરત અંકલેશ્વરના રામકુંડ ખાતે આવતા ભક્તો ભાજપના આગેવાનો અને કાર સેવકોએ જય શ્રી રામના જયઘોષ સાથે ભવ્ય સ્વાગત કર્યું હતું અંકલેશ્વરથી અયોધ્યાની મારી રામ દર્શન યાત્રા ઓગણીસ તારીખથી લઈને આજે પછી છવ્વીસ તારીખ સવારમાં હું પરત આવ્યો હું ત્યાં ગયો અયોધ્યામાં અને ત્યાં જે દિવ્ય ભવ્ય જે વ્યવસ્થા જોઈ એ જોઈને એવું લાગ્યું કે લગે છે કે અમે કોઈ સ્વર્ગમાં આવ્યા છે કોઈ પા કોઈ પ્રકારની ફરિયાદ નહીં આટલી શું વ્યવસ્થા ને પ્રાણપ્રતિષ્ઠાના દિવસે બાવીસ તારીખે જે ઐતિહાસિક ક્ષણનો એ નજારો અને એ દર્શનનો જે હું ભાગીદાર બન્યો એ આ શબ્દોથી વર્ણન ન થઈ શકે પણ અંકલેશ્વરમાંથી મને જે આમંત્રણ મળી અને હું જે અંકલેશ્વરનું પ્રતિનિધિત્વ મને મળ્યું તો હું એક સુંદરકાંડની સોપાઈથી હું કહીશ કે પ્રભુ કી કૃપા ભય સબકાજુ જન્મ હમાર સુફલ ભાજુ અમારો જન્મ સફળ થઈ ગયો એવું મને લાગ્યું અને ત્યાં જે એક હજાર આઠ યજ્ઞ યજ્ઞશાળામાં અને મેન યજ્ઞની જે વેદિકા છે મેન યજ્ઞમાં મને જે આહુતિ પણ કરવાનો ત્યાં લગભગ પિસ્તાલીસ મિનિટનો મને સમય આપ્યો એ બદલ મને ભગવાનનો ખૂબ ખૂબ આભાર માનું છું અને અંકલેશ્વરની તમામ જનતાવતીની પ્રાર્થના કરીને આવ્યો છું કે પ્રભુ તે મને બોલાવીને તમારા જે દર્શન થયા એવા મારા અંકલેશ્વરની તમામ ધર્મપ્રેમી જનતાને પણ બોલાવીને આપી એમને દર્શન આપશો એવી ભગવાને પ્રાર્થના કરી છે અને બાવીસ જાન્યુઆરી એ મારા જીવનનો એક એક રામ દિવાળી સમજો કે બીજી રામ દિવાળી આવી છે અને હવે વર્ષમાં બે દિવાળીઓ મનાવવામાં આવશે એ રામ દિવાળી તો આ દિવાળી રામ દિવાળી બાવીસ જાન્યુઆરી મને જ્યાં જે દર્શનનો લાભ મળ્યો એ હું આ શબ્દોથી ન વર્ણવી શકું પણ ખૂબ ખૂબ તમામ અંકલેશ્વરની જનતા અમારા ખાસ તો અમારા પ્રેસ મીડિયા ઇલેક્ટ્રોનિક મીડિયાનો જે એમાં અદભુત ફાળો છે મને લઈ જવામાં એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું જય શ્રી રામ પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર